મારો આજુબાજુનો વ્યૂ જોઈને તમને થોડો તો અંદાજો આવી ગયો હશે કદાચ કે હું ક્યાં છું. આ જોઈને તમને એવું નહીં લાગે કે તમે રણમાં કોઈ ઝૂંપડામાં છો, તમને એકદમ ઘર જેવી ફિલિંગ અહીંયા આવશે. મીઠામાં ઊભી છું, તમે ફરતી બાજુ સફેદ સફેદ મીઠું જોઈ શકો છો. જેના વિના આપણે જીવનમાં સ્વાદ નથી એવું મીઠું, જેના વિના બધું બે સ્વાદ લાગે એ. અત્યાર સુધી આપણે જે કામ કરીએ છીએ એ આપણને ઘણી વખત એવું લાગે કે બહુ અઘરું કામ આપણે કરીએ છીએ. નમસ્કાર, સ્વાગત છે આપ સર્વનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આજનો વિડીયો કંઈક ખાસ છે. ખાસ કેમ? કારણ કે આમાં કોઈ આંગણવાડીની આજની માહિતી નથી કે કોઈ નથી નવી અપડેટ આંગણવાડી વિશેની કે નથી પોષણ ટ્રેકરમાં કાંઈ શીખવાનું. આજે તો બસ આપણે મજા કરવાની છે અને હા, શીખવાનું નથી પણ કાંઈક નવું જોવાનું છે. મારો આજુબાજુનો વ્યૂ જોઈને તમને થોડો તો અંદાજો આવી ગયો હશે કદાચ કે હું ક્યાં છું. તો આજે હું છું કચ્છના નાના રણમાં અને ખાસ કરીને તમે અહીંયા જોઈ, આજે હું તમને અગરિયાનુ જીવન બતાવવાની છું અને તેઓ કઈ રીતે રહે છે તેમજ મીઠું કઈ રીતે પાકે છે એની સંપૂર્ણ પ્રોસેસ શું છે. એટલે જો જાણવું હોય તો મારા સુધી મારા સાથે અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો ચાલો આજે હું તમને એમનું ઘર બતાવીશ કે તેઓ મીઠું પકવતી વખતે કઈ રીતે રહે છે અને તેમનું ઘર કેવું હોય છે. મારી સાથે તો સૌથી પહેલા તો આપણે એન્ટર થઈએ અહીંયા, એટલે જો અહીંયા તમને બાર ચૂલો દેખાય છે કે અહીંયા તેઓ રાંધવાનું ને એવું બધું કરતા હોય અને અહીંયા અત્યારે તેઓ બકરા ને એવું બધું પણ રાખતા હોય જોડે. એટલે આ એમની જગ્યા છાપરું બકરા રાખવા માટેનું મજાનું રસોડું છે ને, જેમ આપણે ઘરે હોય ને એવી રીતનું જ આ કહેવાય ને એકદમ પૌરાણિક કુદરતી બધું કહેવાય, કુદરતથી જે મળેલું છે તેનાથી બનાવેલું બનાવેલું કહેવાય. આપણે કેટલી બધી સુવિધાઓ આપણે તો જોતી હોય છે જ્યારે આપણે ઘરમાં હોય છે. એક સમય લાઇટ ના હોય તો આપણે ચાલતું નથી. તો અહીંયા તો તમે જોવો, ક્યાંય તમે જોઈ શકો છો કે આમ પર્યાપ્ત સુવિધા નથી, છતાં પણ આ લોકો કેટલા સરસ મજા, ક્યાંય તમને પંખો નહીં દેખાય ને આજની આજની જે જનરેશન છે તે પંખા વગર તો રહે પણ શકતી નથી. એ પણ બતાવી દઉં. તો કેટલો મોટો અહીંયા તમે જોઈ શકો છો સ્પેસ છે અને સરસ મજાનું, મને તો બહુ ગમ્યું. આ બધી ગોઠવણ પણ કેવી સરસ મજાની કરેલી છે. આ જોઈને તમને એવું નહીં લાગે કે તમે રણમાં કોઈ ઝૂંપડામાં છો, તમને એકદમ ઘર જેવી ફિલિંગ અહીંયા આવશે. તો પાટા જે ભરવા માટે, મીઠા માટે જે પાણી જોવે એ પાણી તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા નાનો એવો બોર બનાવ્યો છે અને આ કદાચ વીસેક ફૂટ એવો ઊંડો છે. અને મેં કીધું હતું ને કે જે ભાઈ આ કામ કરે છે એમના ચાર થી પાંચ પાટા છે અને પોતાના એમને આવા દસ થી બાર બોર છે એમના. અને આમાંથી પાણી તમે જોઈ શકો છો કે અહીંયા જુઓ, આ બાજુ પાણી જાય છે. આ બો અહીંયા તમે જોઈ શકો છો કે આવી મોટર મૂકે છે અને અહીંયા પાણી ભરાય છે. હવે અહીંયા જે આ તમે નાના નાના જે બ્લોક જુઓ છો ને, એ બ્લોકમાં પાણી જાય છે ને એમાં ખારું કરવામાં આવે, એટલે તપવવામાં આવે પાણી. આમની ભાષામાં એ ભાઈએ મને જણાવ્યું કે અહીંયા પાણી તપવવામાં આવે અને એ પાણી તપી જાય પછી બીજા જે મીઠાવાળા પાટા હોય એમાં ટ્રાન્સફર કરવામાં આવે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આટલા પાણી એ પૂરું ન થાય એટલે બીજા જે આઘે બોર મૂક્યા છે એમાંથી આવા જે આ તમે જોઈ શકો છો ને નાનું જે બનાવ્યું છે એમાં પાણી આગેથી આમ જુઓ કે આ નેર જેવું તમે દેખાય છે, ત્યાંથી પાણી આમાં પણ ભરાય છે અને આ પાણી પાછું ફરીથી આ પાટામાં જાય છે. એટલે આમાં અને આમાં એવું કે જો બોર મૂકે અને એક બોરમાંથી પાણીની આવક કેવી હોય, જો પાણી વધારે આવતું હોય તો એક જ બોરમાં બધું હાલી જાય, પણ જો પાણી ઓછું હોય અને ઓછું આવતું હોય તો આવા વધારે બોર એમને બનાવવા પડે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પાણી અહીંયા આ સતત ચાલુ ને ચાલુ જ રહેતું હોય છે, આખો દિવસ કદાચ એ ભરતા હોય છે. એટલે આની પ્રોસેસ આમાં વધારે પ્રોસેસ ક્યાં લાગે કે એમને મને જણાવ્યું કે જ્યારે આ જે બ્લોક બનાવવાનું થાય એમાં કદાચ એમને બે થી ત્રણ મહિના લાગે છે અને એના પછી આ મીઠું પકવવામાં એટલો સમય લાગે છે.
તો મિત્રો, તમે જોયું હશે અત્યાર સુધી કે મેં તમને આગળ આ પાણી કઈ રીતે અહીંયા આવે એ તો મેં અત્યાર સુધી બતાવી દીધું, પણ પાણી આવ્યા બાદ શું પ્રોસેસ કરવાની હોય તો તમે અહીંયા મારી ફરતે જે સફેદ સફેદ જોવો છો એ મીઠું છે, અને આ જે એની પારી જુઓ છો તમે એ પેલા અહીંયા ગારો જ હોય એ બધું એ આગળ આપણે પ્રોસેસ પૂછી લેશું એક ભાઈને, મને પણ ખાસ ખબર નથી. પણ અત્યારે હું અહીંયા પાણી જે મોટા બ્લોક આવે એમાં ઊભી છું અને એમાં આમાં મીઠું પકવવામાં આવે. તો હું અત્યાર સુધી તો આપણે આંગણવાડીના વીડિયો બહુ જોયા, પણ આજે અમે બહાર આવ્યા હતા તો મને એમ થયું કે ચલો તમને અગરિયાનુ જીવન પણ બતાવી દઉં અને મીઠું કઈ રીતે પાકે. ઘણી બધી બહેનોને કદાચ નહીં ખબર હોય કે મીઠાની પ્રોસેસ શું છે, તો આપણે મીઠાની પ્રોસેસ પણ જોઈ શકીએ. અત્યાર સુધી આપણે જે કામ કરીએ છીએ એ આપણને ઘણી વખત એવું લાગે કે બહુ અઘરું કામ આપણે કરીએ છીએ, આમ નવરાત નથી થતા અને બહુ આપણને ભારજનક લાગે, પણ આપણા કરતા પણ અઘરું કામ કંઈક છે. અને આપણે જે રોજ કહેવાય ને કે જેના વિના આપણે જીવનમાં સ્વાદ નથી એવું મીઠું, જેના વિના બધું બે સ્વાદ લાગે એ મીઠાનું આજે આપણે જીવન, મીઠાનું જીવન આપણે જોશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારી આજુબાજુ મીઠું છે. તો સૌથી પહેલા તો શું કરવામાં આવે કે આ આને પાટો કહેવાય આ સાદી ભાષામાં. આ પાટામાં પાણી ભરવામાં આવે. પાણી પચીસ થી છવ્વીસ ડિગ્રી તાપમાને જાય અને એટલું ગરમ થાય ત્યારે આમાં મીઠું પકવવાની શરૂઆત થાય છે. તો સૌથી પહેલા તો મીઠાના જે ક્ષાર જામી જાય એટલે પોપડા જેવું થઈ જાય, પછી એને એમાં દંતારા ખેંચવાના આવે, એ પણ હું તમને બતાવી દઈશ કે કઈ રીતના ડાયરેક્ટ ગાંગડામાં બને નહીં, એ દંતારા ખેંચે એટલે મીઠું ગાંગડાના સ્વરૂપે થઈ જાય. તો હું તમને બતાવું. તો આપણે અહીંયા જો તમે જોઈ શકો છો મારા હાથમાં મીઠું છે. તો સૌથી પહેલા મીઠું જે છે એ આવી રીતે નાની નાની સાઈઝમાં જો આ દેખાય ને કાંકરા જેવું નાનું નાનું, આવી રીતના નાનું નાનું મીઠું હોય. પછી આ ધીમે ધીમે આની સાઈઝ મોટી થાય, આમાં રોજ દંતારા ખેંચવા પડે, એક દિવસમાં ના થઈ જાય આ પ્રોસેસ. તો હું મોટું મીઠું પણ જો મને મળે તો હું તમને બતાવું. એ પછી આવડી સાઈઝમાં મીઠું થઈ જાય. તો હજી આ મીઠું પાક્યું નથી, તમે જોવો છો કે હું આમ કરું તો પણ હજી ભાગી જાય છે. તો મેં તમને કીધું હતું ને કે મીઠું ડાયરેક્ટ પાકતું નથી, તો આવી રીતનો એક દંતારો આવે અને એનાથી મીઠાને પલટવામાં આવે એટલે મીઠાના ગાંગડા બને. અને આ દરરોજ સવારમાં આ પ્રોસેસ કરતા હોય. આખું તમે જે મોટું આ પાટો જુઓ છો એમાં બ્લોકમાં ફેરવવામાં આવે એટલે મીઠાના ગાંગડા બને. અને આ ખેંચ્યા પહેલા મીઠું કેવું હોય એ પણ હું તમને બતાવી દઈશ. આમાં હજી આટલી પ્રોસેસ નથી હોતી, ઘણી બધી પ્રોસેસ હોય, પણ આ તો આપણે શું થોડું તમને બતાવ્યું છે. આપણાથી આ થાય નહીં, જો કે આ બહુ અઘરું કામ, આ તો ખાલી તમને બતાવવા માટે જ કરું છું. તમે જોઈ શકો છો કે આમ મીઠું આ પલટતું જાય છે, આગળના જે દંતારા આવે એનાથી મીઠાની જે નાની ગાંગડીઓ હોય એ પલટી જાય અને પછી મોટી બને.
તો તમે જોઈ શકો છો કે આ હતી મીઠાની પ્રોસેસ અને અત્યારે હું અહીંયા મીઠામાં ઊભી છું. તમે ફરતી બાજુ સફેદ સફેદ મીઠું જોઈ શકો છો. અને મેં કીધું ને એમ કે આ કોઈ પાંચ કે દસ દિવસમાં થતી પ્રોસેસ નથી. મીઠા પકવવા માટે કદાચ ચારથી પાંચ મહિનાનો સમયગાળો લાગતો હોય છે. અને અહીંયા આ કામ બહુ જ આમ કહેવાય, જોવા જોવા જઈએ તો આપણને બહુ અઘરું છે, આપણાથી તો જોકે થાય જ નહીં, પણ તો પણ આપણા અગરિયા ભાઈઓ આપણા માટે આટલી મહેનત કરે છે અને આપણને આપણા જીવનમાં અને સ્વાદમાં પણ એને સરસ મજાનું સ્વાદરૂપ બનાવે છે. મીઠા વગર કહેવાય કે બધું સૂનું, એવી રીતે જેમ ગોળ વિના મોળો કંસાર, એમ મીઠા વિના પણ હું કહી શકું કે જમવામાં બધું કાંઈ મજા આવે નહીં. તો મને એમ થયું કે ચલો આજે બહાર નીકળ્યા છીએ તો આપણા વ્યુઅર્સને જ પણ બતાવી દઈએ કે મીઠાની શું પ્રોસેસ હોય. તો જો તમે પણ અહીંયા વાછડા દાદાનું ફેમસ મંદિર પણ છે અને અહીંયા બહુ જ બધાને શ્રદ્ધા હોય છે અને બધાની માનતાઓ રાખે છે અને બધાને કામ પણ પૂરા થાય છે. જો તમે ઝીંઝુવાડાના રણમાં વાછડા દાદાએ જવા નીકળો તો ખાસ કરીને આવા મીઠા જે મીઠું પકવતા હોય ત્યાં પણ જજો, બહુ મજા આવશે અને કંઈક નવું જાણવા પણ મળશે. આ પણ એક ખેતી જ કહેવાય, એક જાતની આ મીઠાની ખેતી જ છે. તો મને એમ થયું કે ચલો આપણે એમને બતાવી દઈએ અને જણાવી દઈએ. કદાચ આ બાજુના હશે એમને તો જોયું હશે, પણ જે કદાચ રાજકોટ, સુરત કે તાપી બાજુથી જોતા હોય એમને કદાચ આ નહીં જોવા મળતું હોય. તો જો તમે આ બાજુ આવો તો ખાસ કરીને જોજો, અને ના જોઈ શકો અને ના આવી શકો તો મારા વિડીયોમાં તો ખાસ કરીને જોજો. તો આપણી સાથે છે અરુણભાઈ અને એ આ મીઠાનું કામ કરે છે. તો તમને હું જે મને ને તમને બંનેને ખબર નથી તો એના માટે આપણે એમને પૂછી લઈએ અને એમની પાસેથી માહિતી મેળવી લઈએ. તો અરુણભાઈ, આપણે આ મીઠાની પ્રોસેસ જે આખી થાય છે એ કેટલા મહિનામાં થાય, કેટલા મહિના લાગે મીઠું પકવવામાં?
સાતથી આઠ.
સાત થી આઠ મહિના લાગે. અને સૌથી પહેલા આમાં શું કરો તમે?
સૌથી પહેલા બ્લોક બનાવે પડતો અને પછી પછી પાણી ભરી દેવાનું.
આ બ્લોક, હા, પછી આમાં પાણી એક જ વખત ભરો કે ખાલી થાય ને ફરીથી નાખવાનું?
એક જ વખત.
એક જ વખત ભરવાનું. અત્યારે અહીંયા કેટલા તમારા પાટા છે?
મારા ચાર પાટા છે.
અને અંદાજિત એક પાટામાં કેટલું મીઠું થતું હશે?
પાટામાં પાંચથી છસો ટન.
કે બીજી શું પ્રોસેસ હોય આમાં બીજા બીજા નંબરમાં?
બીજા નંબરમાં આનો જામ પડે, એક મહિના લગીન પાણીને ભર્યું રાખવાનું, એટલે આવો સફેદ સફેદ જામ પડે.
ક્ષાર મતલબમાં થઈ જાય.
પછી એને કાપવાનું, કાપીને ભૂકો કરવાનો અને પછી
એ તમે ભૂકો કઈ રીતે કરો?
આ કાપેલું છે.
એને કાપવાનું એ કંઈક અલગ પ્રોસેસ હોય, એ પણ આપણે હમણાં ડિટેલમાં પૂછી લેશું. એને મીઠાની કંઈક કાપવાની પ્રોસેસ હોય એના પછી
અને પછી આમાં દંતારા ચાલુ કરે.
હમણાં જે મેં તમને બતાવ્યું ને દંતારા ખેંચવાનું, મીઠું પલટવાનું, એ પ્રોસેસ કે મોટા મોટા જે કદાચ મોટા આવા સ્લાઇડ જ હોય ને એમાં દંતારો ફેરવે એટલે ભાંગીને કટકા થઈ જતા હશે. અને અત્યારે આજે અત્યારે જે હું આમ અડું અને ભાગીને ભૂક્કો થઈ જાય છે આ મીઠું, તો જ્યારે આ પાકી જતું હશે ત્યારે શું આવડી ભાગીને ભૂક્કો થઈ જાય અને બહાર કઈ પ્રોસેસ કે અંદર જ એવી રીતે મજબૂત થઈ જાય?
મોટું થાય પછી ના.
હમ અને એને બહાર કાઢો તમે એટલે એ કઈ રીતે બહાર તમે લઈ જાઓ આ મીઠાને?
બહાર લઈ જવા માટે ટ્રેક્ટરથી ખેંચે બે બાજુ અને પછી જેસીબી આવે અને જે ડમ્ફર આવે એ ડમ્ફર લઈ જાય.
હમ બધું ભરી લઈ જાય. એટલે મતલબમાં ચાર થી પાંચ મહિનામાં મીઠાની સંપૂર્ણ પ્રોસેસ થઈ જાય. હા, તો thank you, તમે અમને આ મીઠાની સંપૂર્ણ મને અને મારા વ્યુઅર્સને માહિતી આપી તેના માટે તમારો દિલથી આભાર. અને અમને પણ કંઈક નવું જાણવા મળ્યું, તો thank you અરુણભાઈને. તો હમણાં મેં તમને ત્યાં મોટર બતાવી હતી અને મોટરથી આપણે પેલા જે બ્લોક હતા મોટા એમાં પાણી જાતું હતું, તો એ મોટર માટે એમાં વીજળી તો જોવે ને. તો તમે અહીંયા જો આ સોલર પ્લેટ જોઈ શકો છો. આ સોલર પ્લેટથી એમાં વિદ્યુત મળે અને વિદ્યુત એ એ વીજળી દ્વારા એ મોટરો હાલે અને કોઈમાં પાણી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો એક, પછી સામે પણ તમે પ્લેટ જોઈ શકો છો, ત્યાં પણ પ્લેટ જોઈ શકો છો. તો જ્યાં મીઠું પકવતા હોય ત્યાં જે બીજા પણ હું તમને જે અમે વાસણા દાદા જાશું ને એટલે રસ્તામાં આવશે ત્યાં પણ હું તમને બતાવીશ. જ્યાં જ્યાં અઘરિયા રહેતા હોય ત્યાં ત્યાં આવી સોલર પ્લેટો તમને જોવા મળશે અને એના દ્વારા એ એ દિવસે આનાથી વીજળી મેળવે અને રાત્રે જનરેટરથી મેળવે. જનરેટરમાં જે ડીઝલ કે એવું કંઈ નાખવાનું હોય એ નાખી અને એમને વીજળી મળતી હોય છે. તો અહીંયા સોલર પ્લેટથી એ વિદ્યુત પેદા કરે છે અને એમને જે એમની વીજળીની જે અછત હોય છે એ પૂરી કરે છે. તમને એમ થતું હશે કે રણમાં તો શું ઉગે, તો રણમાં પણ ઉગી શકે છે. તો જોઈ શકો છો તમે અહીંયા જો આ મૂળા છે, પછી નજીક લઈ લો, આ મૂળા છે, પછી અહીંયા રીંગણ છે, રીંગણી, પેલા ધાણા છે અને આ બાજુ ટમેટા પણ છે અને ત્યાં ડુંગળી, ચોળી બધું અહીંયા એમને વાવેલું છે. તો જો અને એમાં સરસ મજાના ટમેટા પણ આવ્યા છે, એ પણ હું તમને બતાવી દઈશ. તો તમે જુઓ અહીંયા કેવા સરસ મજાના ધાણા, આ મૂળા, આ રીંગણા, ચોળી, પછી લસણ બધું અહીંયા ઉગે અને બટેકા પણ છે. લો, કેવી નવાઈની વાત નથી. આ તમે અગરિયા ભાઈ બે ભાઈઓ હોય છે એમનું તમે આ મિની કિચન ગાર્ડન પણ કહી શકો છો અને એમાંથી પણ એમ એ શાકભાજી ને એ બધું મેળવે છે. તો શું ન થાય એ જોવાની વાત છે. અહીંયા તમને ટમેટા પણ બતાવું, જોઈ લેજો.
આ બાજુ આવશે તમે આવી રહેજો. થોડું ઊંચું કરી દઉં હે અહીંયા. જો તમે અહીંયા જોઈ શકો છો કે આમાં ટમેટા પણ છે, જો દેખાય છે ને અહીંયા છે, ત્યાં છે. શું તમને પણ એવું લાગતું હશે ને કે હું અહીંયા સરસ મજાના દરિયા કિનારે ઊભી છું અને અહીંનો સુંદર મજાનો નજારો જોઉં છું? તો આ દરિયો નથી. અમે જે કચ્છના નાના રણમાં આવ્યા હતા ને ત્યાં અમને આ સરસ મજાનું એક સૌંદર્ય, કુદરતી સૌંદર્ય જોવા મળી ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આખો પટ જે છે એ પાણીથી ભરાઈ ગયો છે અને અત્યારે શું શિયાળો આવે છે એટલે પાણી સુકાયું નથી, બાકી ઉનાળામાં કદાચ પાણી આ સુકાઈ જતું હશે. તો અત્યારે અમને અહીંયા ઘણા બધા પક્ષીઓ પણ જોવા મળ્યા, અલગ અલગ પ્રકારના. તમે જોઈ શકો છો, તમને કદાચ દેખાતા હશે વિડીયોમાં કારણ કે તે દૂર છે ઘણા. તો અહીંયા સરસ મજાના પક્ષીઓનું આખું ઝુંડ છે અહીંયા, એટલે કદાચ આ શિયાળાની ઋતુમાં પક્ષીઓ અહીંયા વધારે આવતા હશે. અત્યારે અમે અમે જ્યારે આવ્યા ત્યારે તો નજીક હતા, પણ કદાચ અમારાથી ગભરાયા હોય કે ગમે હોય તો તે ઉડીને દૂર જતા રહ્યા. તો તમે જોઈ શકો છો કે ઘણા બધા પક્ષીઓને આમ ઉડે પણ છે. તો આનો સુંદર મજાનો નજારો જો તમે આ ઋતુમાં આવો ને તો તમે પણ જોજો, બહુ મજા આવે છે. એકદમ શાંત વાતાવરણ છે અને મન ખુશ થઈ જાય એવું છે. અને આમ પણ કચ્છનું નાનું રણ એ અભયારણ્ય છે. અહીંયા ઘુડખર અભયારણ્ય પણ આને કહેવાય છે. અહીંયા ઘુડખર પણ જે આપણે આપણે ખચ્ચર ગધાડા જેને કહીએ છીએ એ પણ જોવા મળે. અત્યારે તો અમને મળ્યા નથી, પણ જો મળશે તો તમને પણ બતાવીશું. અને પક્ષીઓ, આંતરરાષ્ટ્રીય પક્ષીઓ પણ અહીંયા આવે છે અને એ પક્ષીઓ માટે પણ આ અભયારણ્ય જાણીતું છે. અને અમને તો જોવા મળ્યા હતા પક્ષીઓ, પણ અહીંયા ઘણા છેટા છે, તમને કદાચ કેમેરાના થ્રુ અમે નહીં બતાવી શકીએ.